એક તરફ ચિંતન શિબિર તો બીજી તરફ તે જ મુદ્દે હવે રાજનીતિ શરૂ થઈ છે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ચિંતન શિબિરને નાટક ગણાવી છે. ચિંતન શિબિરમાં એક એક પાછળ લાખોનો ખર્ચ થતો હોવાનો અમિત ચાવડાએ આરોપ લગાવ્યો. ચિંતન શિબિરને સાત એના સ્થાને ખેડૂતો પાસે જવાની અમિત ચાવડાએ સરકારને શીખ આપી છે.
ચિંતન શિબિરના નામે નાટક થાય છે. એક એક અધિકારી એની જમવાની જે પ્લેટ હોય છે એ બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયાની ખર્ચાય છે. આ ચિંતન શિબિરનો ખર્ચનો હિસાબ જાહેર કરજો. જેટલા સભ્યો બેસે છે એક એક વ્યક્તિ પાછળ લાખો રૂપિયા ખર્ચાય છે. અને બીજી બાજુ ખેડૂતો કમોસમી વરસાદ થાય, એક વીઘાએ પચાસ હજારની નુકસાની હોય તો આ સરકાર એને પાંત્રીસો રૂપિયાનું પેકેજના નામે પડીકું આપે છે. શરમ કરો. ચિંતન કરવાને બદલે ગુજરાતના ગામડામાં જાઓ, ગુજરાતની ગલીઓ પર જાઓ, ગુજરાતના રસ્તાના ખાડા જુઓ અને લોકોની તકલીફ દર્દને સાંભળો તો ખબર પડશે કે તમારી સરકાર ખાડે ગઈ છે.